પાલનપુરના ગણેશપુરા ખાતે શ્રી ઉમિયા માતાજીનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. 10 દિવસના સાંસ્કૃતિક કાર્યક્રમ અને 5 દિવસ સુધી યોજાયેલા હવન સહિતના ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. પાલનપુરના ગણેશપુરા ગામમાં 31 ગામ કડવા પાટીદાર સમાજ સહિત સમસ્ત ગ્રામજનો દ્વારા શ્રી ઉમિયા માતાજીનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં શ્રી દુધેશ્વર મહાદેવનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા સાથે શ્રી ઉમિયા માતા, અંબાજી માતા અને યોગી શ્રી ગણેશ ભારતી મહારાજ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. 11થી 21 એપ્રિલ સુધી 10 દિવસ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા, જ્યારે છેલ્લા 5 દિવસથી હવન સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા, જ્યારે 108 કલાક સુધી રામધૂન પણ યોજવામાં આવી હતી.
ગણેશપુરા મુકામે શ્રી દુધેશ્વર મહાદેવ, શ્રી ઉમિયા માતાજી, અંબાજી માતાજી અને ગુરુ મહારાજના નવનિર્માણ મંદિરમાં 11 તારીખથી લઈને 21 તારીખ સુધી રાત્રે દરરોજ સાંસ્કૃતિક કાર્યક્રમ અને 17 તારીખથી લઈ અને 21 તારીખ સુધી 5 દિવસનો હવન યોજાયો અને સતત 108 કલાક સુધી 24 કલાક રામધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું. અને આ નવનિર્માણ મંદિરમાં 31 ગામ કડવા પાટીદારના લોકોએ દર્શનનો લાભ લેશે અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે લોકો.
આ ધાર્મિક મહોત્સવમાં 31 ગામ કડવા પાટીદાર સમાજ સહિત 50,000 લોકોએ દર્શન અને ભોજનનો પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી.
શ્રી ઉમિયા માતા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ગણેશપુરામાં 4 મંદિરોનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. શ્રી ઉમિયા માતાજી, શ્રી અંબાજી માતાજી, શ્રી ગુરુ મહારાજ, ગુરુ ગણેશ ભારતી ગુરુ મહારાજ અને શ્રી દુધેશ્વર મહાદેવનો 4 મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમો 10 દિવસ સુધી ચાલ્યા અને અંદાજે 50,000 લોકો આ 10 દિવસ દરમિયાન અહીંયા આપણા ત્યાં 10 દિવસ દરમિયાન દર્શનનો પણ લાભ લીધો અને 50,000 લોકોએ ભોજન પ્રસાદનો પણ લાભ લીધો.